જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એવરત જીવરત વ્રતની પૂજા વિધિ અને તેની કથા વિશે જાણીશું. અષાઢ વદ તેરસથી અમાસ સુધી 3 દિવસ માટે શક્તિ ઉપાસનાનું વ્રત છે. આદ્ય શક્તિ એવરત જીવરત જયા વિજયાનું ઉપાસના વ્રત. ઉપાસના અર્ક તરીકે આપણને અનેક ધર્મકથાઓ પ્રાપ્ત થયા છે. આવું જ એક વ્રત સુહાગણ સ્ત્રીના સર્વે મનોરથ અને કુંવારી કન્યાના સર્વ કોડ પૂર્ણ કરતું વ્રત, એટલે કે અષાઢ વદ તેરસથી અમાસ સુધી 3 દિવસ માટે ઉજવાય છે. વ્રત કરતા એ મીઠા વિનાનું ભોજન લઈ એક ટાણું કરવું, જાગરણ કરી માતાજીના ગરબા ગાવા અને માતાજી સમક્ષ અખંડ દીવો પ્રગટાવેલો રાખવો. એવરત જીવરતની કથા સાંભળવી. એવરત જીવરતની વ્રત કથા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેઓ બધી વાતે સુખી, પણ સંતાન વિના એમનું મન ચિંતામાં બળે કરે. બ્રાહ્મણ તો તપ કરવા નીકળ્યો. ગામથી દૂર ઘોર વનમાં ગયો. ત્યાં તેને મહાદેવનું એક દહેરું જોયું. બ્રાહ્મણ દહેરામાં ગયો. 6 દિવસ થયા છતાં મહાદેવજી પ્રસન્ન ન થયા. એટલામાં ત્યાં એક પારધી બકરું લઈને આવ્યો. એણે તો જય મહાદેવજી કહીને બકરાના ગળા પર તલવારનો ઝાટકો દીધો. મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ, માગે તે આપું. પારધીએ કહ્યું, ભગવાન, મારે 7 છોકરા જોઈએ. મહાદેવજી કહે, જા, તારે 7 છોકરા થશે. પારધી વરદાન લઈ ચાલતો થયો. બ્રાહ્મણ વિચારમાં પડ્યો કે હું આટલી બધી ભગવાનની ભક્તિ કરું છું, 6 દિવસથી તો મેં અનાજ પણ ખાધું નથી, છતાં ભગવાન પ્રસન્ન ન થયા અને પારધીએ ન કરવાનું કામ કર્યું તોય ઘડીકમાં પ્રસન્ન થયા. શું ભગવાનના ઘરે અન્યાય જ હશે? એણે તો મહાદેવજીની પિંડી ઉપર માથું પછાડી મરી જવાનો નિશ્ચય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે તેવામાં જ મહાદેવજી પ્રગટ થયા અને કહ્યું, હે બ્રાહ્મણ, આપઘાત શીત કરે છે, જોઈએ તે માગ. બ્રાહ્મણ બોલ્યો, પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘરે પારણું નહીં અને પેલા પારધીને એક ઘડીકમાં 7 છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને કહ્યું, જો પેલો છાણનો પોદરો કેટલા કીડા ખદબદે છે. પારધીને 7 છોકરા આપ્યા, પણ એવા જાણજે, જા, તારે એક છોકરો થશે. છોકરાને પૂરું ભણાવજે, ભણી રહ્યા પહેલાં પરણાવીશ નહીં. બ્રાહ્મણ તો ઘરે ગયો. થોડા દિવસે બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. 1 માસ, 2 માસ, 4 માસ, 8 માસ ને 9 માસે બ્રાહ્મણીને તો દૂધ જેવો રૂપાળો છોકરો જન્મ્યો. એ તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. છોકરો 5 વર્ષનો થયો ને નિશાળે મૂક્યો. બધા નિશાળિયા કરતાં એ ભણવામાં ઘણો જ ચપળ. જે વાંચે તે ધ્યાનથી વાંચે, એને તો બધા પાઠ મોઢે જ થઈ જાય.
આમ છોકરો 12 વર્ષનો થયો. ગામે ગામથી છોકરાના સગપણ માટે નારિયેળ આવવા માંડ્યા. બ્રાહ્મણનો જીવ ઝાલ્યો ન રહ્યો. છોકરાનું સગપણ કરી લગ્નનું મુહૂર્ત કઢાવ્યું અને જાન જોડી. કાકા, મામા, સંબંધી સાથે જાન ઉપડી. છોકરાને પરણાવી જાન પાછી વળી. જાન અડધામાં આવી ત્યાં તો અષાઢ માસની અમાસ, અંધારી રાત અને વાદળા ચડ્યા. વીજળી ઝબૂકવા લાગી. જોતજોતામાં મેઘ મુશળધાર તૂટી પડ્યું. વરસાદના પાણીમાં બળદ થંભી ગયા, ગાડા ચાલતા બંધ પડ્યા. બધા નીચે ઉતરીને ચાલવા માંડ્યા. એવામાં ઓચિંતાનું વરના પગે સાપે ડંખ દીધો. વર તો બાપરે કહી કારમી ચીસ નાખી ધરતી પર ઢળી પડ્યો. બધા થંભી ગયા. વીજળીના ઝબકારે જુએ છે તો મોટો કાળોતરો નાગ સડસડાટ ચાલ્યો જાય છે. થોડી વારમાં વરનું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ, મોઢે ફીણ આવ્યા અને દેહમાંથી પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાએ વિચાર કર્યો, જે થનાર હતું તે થયું, પણ હવે શું કરવું? જો આપણે અહીં બહુ વાર રહીશું તો જીવથી જઈશું. શબની કાલે સવારે આવીને વ્યવસ્થા કરીશું. એમ કહી બધા ચાલતા થયા. છોકરાના મા બાપ પણ રડતા રડતા ચાલતા થયા. વહુને ઘણી ઘણી વિનવણી કરી, પણ વહુ એકની બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈ ભયાનક વનમાં વરસતા વરસાદમાં ભીંજાતી એકલી બેઠી. એણે વિચાર કર્યો કે મારા જીવનો તો ભય નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો અવગતિ થશે. એણે તો શબને ખંભે ઉપાડ્યું અને પડતી આથડતી ચાલવા માંડી. ત્યાં એકાએક વીજળીનો ઝબકારો થયો. એના અજવાસમાં છેટે એક દહેરું દેખાયું. વહુ શબને લઈ દહેરામાં પેઠી અને અંદરથી સાંકળ ભીડી. મધરાત થઈ અને એવરતમાં આવ્યા. જુએ છે તો દહેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવરતમાં બોલ્યા, મારા દહેરામાં કોણ છે? ભૂત છે, પ્રેત છે, પિશાચ છે? વહુનું કાળજું કંપી ઉઠ્યું. ધ્રુજતા ધ્રુજતા કમાડ ઉઘાડ્યા. એવરતમાને જોતા જ વહુ બોલી, માતાજી, ખમા કરો, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી તમારે આશરે આવી છું. પરણીને આવતા મારા સ્વામીનો સાપ ડંસ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. બોલતા બોલતા વહુનો કંઠ રૂંધાઈ ગયો. એવરતમાં બોલ્યા, તારા ધણીને જીવતો કરું, પણ મારું કહ્યું કરીશ? વહુ બોલી, તમે જે કહેશો તે કરીશ. એટલું કહેતામાં શબે પાછું ફેરવ્યું. બીજો પહોર થયો ને જીવરતમાં આવ્યા. દેહરાના કમાડ બંધ જોઈને પૂછ્યું, મારા દેહરામાં કોણ છે? ભૂત છે, પ્રેત છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુએ કમાડ ઉઘાડ્યું. જુએ છે તો જીવરતમાં. વહુ બોલી, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. મારા સ્વામીના શબનું રખવાળું કરું છું. માતાજી, મારા સ્વામીને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા સ્વામીને જીવતો કરું, પણ મારું કહ્યું કરીશ?
હા માડી, જે કહેશો તે કરીશ. હા માડી, જે કહેશો તે કરીશ. એટલું કહેતામાં શબે બીજું પાસું ફેરવ્યું. જયામાં આવ્યા. એમણે પણ દહેરું બંધ જોઈને પૂછ્યું, મારા દહેરામાં કોણ છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુએ કમાડ ઉઘાડ્યું. જયામાં જુએ છે તો એક શબ પડેલું. વહુએ જયામાં આગળ પોતાના પતિને જીવતો કરવાની વિનવણી કરી. જયામાં બોલ્યા, તારા સ્વામીને સજીવન કરું, પણ મારું કહ્યું કરીશ? વહુએ કહ્યું, માડી, તમારો એક એક બોલ પાળીશ. એટલું કહેતામાં તો શબમાં શ્વાસ ચાલતો થયો. ચોથા પહોરે વિજયામાં આવ્યા. એમણે દહેરું બંધ જોયું. એમણે પણ કમાડ ઉઘાડવા કહ્યું. વહુએ કમાડ ઉઘાડ્યું અને વિજયામાને પણ તેમને કહ્યા પ્રમાણે કરવાનું વચન આપ્યું. વિજયામાએ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી, ત્યાં તો વરરાજા સજીવન થયા. વહુ તો હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વરે પૂછ્યું, આપણે અહીં ક્યાંથી? મને ભૂખ લાગી છે, તરસ લાગી છે. વહુએ પાણી પાયું અને દોડતી વનફળ લઈ આવી. જમ્યા પછી બંને જણા કાંકરીઓ વીણીને રમવા માંડ્યા. એટલામાં સવાર થયું. ગાયોના ગોવાળની તેમના પર દ્રષ્ટિ પડી તો વરવહુને કાંકરીઓ રમતા જોયા. ગોવાળે ગામમાં વાત કરી કે દહેરામાં વર અને વહુ તો કાંકરીએ રમે છે. વરના મા બાપ ગામમાં હતા. એમને કાને વાત પહોંચી. બ્રાહ્મણ તો રોકકળ મૂકીને દહેરામાં આવ્યો. આવીને જુએ છે તો પોતાના છોકરાને સજીવન દીઠો. જાનના બધા માણસો ત્યાં આવી પહોંચ્યા અને વર વહુને વેલમાં બેસાડી બળદ જોડ્યા. ઢોલ વાગતા થયા અને જાન ઉપડી. વરકન્યા ઘરે આવ્યા. તેમની માએ વધાવી લીધા. વર વહુ તો આનંદમાં રહેવા લાગ્યા. થોડા દાડા વીત્યા ત્યાં તો વહુને છોકરો જન્મ્યો. કેવો રૂપાળો છોકરો, જાણે ગુલાબનું ફૂલ. મધરાત થઈને એવ્રતમાં આવ્યા. તેમણે પૂછ્યું, વહુ ઊંઘે છે કે જાગે છે? જાણું છું માતાજી. મારો બોલ પાળીશ ને? હા જ તો. તો લાવ છોકરો મને આપ. વહુએ તો છોકરાને બળોતિયામાં વીંટીને માતાજીને આપ્યું. માતાજી છોકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે સાસુ ઘોડિયામાં જુએ છે તો છોકરો ન મળે. સાસુએ પૂછ્યું, વહુ, છોકરો ક્યાં ગયો? વહુ કહે, હું શું જાણું? વહુના આવા ઉત્તરથી સાસુને વહેમ પડ્યો કે રાત્રે એકલી મસાણમાં રહેલી તો નારેરાણ ચૂડેલ થઈ હોય. સાસુએ ફરી પૂછ્યું, વહુ, છોકરો ક્યાં ગયો? રાંડ ખાઈ તો નથી ગઈ ને? ગામમાં હાહાકાર વર્તાયો. વહુને તો બીજી વાર મહિના રહ્યા. 9 મહિને તેને છોકરો અવતર્યો. સાસુએ તો ઓરડામાં ઘોડિયું મૂક્યું અને ઘોડિયા પાસે સૂઈ રહી.
મધરાત થઈને જીવરતમાં આવ્યા. વહુ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. મારો બોલ પાળીશ ને? હાશ તો. તો લાવ તારો છોકરો. માજી, છોકરો તો મારો, તું આપે છે તો ખરી ને? હાજ તો. તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું. સાસુ તો ઊંઘતી રહી ને જીવરતમાં છોકરાને લઈને અલોપ થઈ ગયા. એણે તો વહુને ચૂડેલ કહી ભૂંડી ગાળો દીધી. વહુને ત્રીજી વાર મહિના રહ્યા. 9 મહિને છોકરાનો જન્મ થયો. સાસુએ વિચાર્યું, રાણ બે વાર છોકરાને ખાઈ ગઈ, આ વેળા તો આખી રાત ચોકી કરું. એણે ફળીના બધા માણસો ભેગા કર્યા. હાથમાં લાકડીઓ લઈને બધા ચોકી કરે છે. મધરાત થઈને જયામાં આવ્યા. વહુને કહેવા લાગ્યા, વહુ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. મારો બોલ પાળીશ ને? હાશ તો. તો લાવ તારો છોકરો. માજી, છોકરો તો મારી સાસુ પાસે છે. તું આપે છે તો ખરી ને? હાશ તો. તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું. માતાજીએ ચોકી કરનારાઓની આંખોમાં ઘેરણ મૂક્યું. બધા ઘોરવા લાગ્યા. માતાજી છોકરાને લઈને ચાલતા થયા. સવારે સાસુ જુએ છે તો છોકરો ન મળે. એ તો રોવાને કકળવા લાગી. ગામમાં બધાને નવાઈ લાગી. વાત છેક રાજાને કાને પહોંચી. વહુને ચોથી વાર મહિના રહ્યા ને છોકરાનો જન્મ થયો. આ વેળા તો રાજાએ પોતાને ચોકી કરવાનું માથે લીધું. ચાર દિશાએ ચોકીઓ મૂકી. રાજા પોતે પણ ઘોડિયા પાસે ઉઘાડી તલવારે બેઠા. મધરાત થઈને વિજયામાં આવ્યા. વહુ જાગે છે કે ઊંઘે છે? જાગું છું માતાજી. મારો બોલ પાળીશ ને? હાશ તો. તો લાવ તારો છોકરો. છોકરો તો મારી પાસે નથી. છોકરાની તો રાજા ચોકી કરે છે. તું તો આપે છે ને? મારાથી ના કેમ કહેવાય? તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું ને માતાજી તો બધાને ઊંઘાડી છોકરો લઈને ચાલતા થયા. સવારે રાજા ઘોડિયામાં જુએ તો છોકરો ન મળે. સાસુ તો માથું ને પેટ કૂટવા લાગી. રાણ ચૂડેલ મારા ચાર છોકરા ખાઈ ગઈ. રાજા પણ વિચારમાં પડ્યો. પાંચમી વાર વહુને છોકરી થઈ અને એ જીવતી રહી. વહુ કહે, બાઈજી, મારે તો ગોરણીઓ જમાડવી છે. આજે મારું વ્રત પૂરું થયું. સાસુ રાતી પીળી થઈને બોલી, તને ફાવે તેમ કર, મને કંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દહેરામાં ગઈ. ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારે બહેનો મારે ત્યાં ગોરણીઓ થઈને જમવા આવજો. સાંજ પડી. એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારેય બહેનો જમવા આવી. તેઓ જમતા ત્યાં તો ઘોડિયામાં છોકરી રડી. માતાજી પૂછે છે, છોકરી કેમ રોઈ? છોકરી કહે, સૌને બબ્બે ભાઈને મારે એકેય નહીં. ચારે માતાજીઓએ એક એક છોકરો આપ્યો. વહુને તો ચાર દીકરા પાછા મળ્યા. ચારેય માતાજીઓ દીકરા આપીને ચાલતા થયા. તે પછી વહુએ માંડીને બધી વાત કહી. હવે બધા સમજ્યા કે પોતાના સ્વામીને બચાવવા વહુએ ચાર ચાર છોકરાઓનો ભોગ આપ્યો. બધા વહુના વખાણ કરવા લાગ્યા. હે એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, જેવા નાની વહુને ફળ્યા તેવા અમને ફળજો.
જય શ્રી કૃષ્ણ.